Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ સાત, ગુપ્ત યુગ અને અન્ય શાસકો, તેમાં ભાગ બે, આજે આપણો બીજો લેક્ચર છે. આ બીજા લેક્ચરની અંદર આપણે જોવાનું છે કુમારગુપ્ત પહેલો. આપણે એમના વિશે જે છે એ જોવાનું છે. તો કે ભાઈ, ચંદ્રગુપ્ત બીજાના અવસાન પછી તેનો પ્રતાપી પુત્ર કુમારગુપ્ત પહેલો ગાદીએ આવ્યો. ચંદ્રગુપ્ત બીજાનું અવસાન થઈ ગયું પછી એનો જે પુત્ર હતો, જે પ્રતાપી હતો, કુમારગુપ્ત પહેલો, તે હવે ગાદી આવે છે, શાસન કરવા માટે આવે છે. તેનો શાસનકાળ શાંતિ અને સમૃદ્ધિનો યુગ હતો. આમને જે શાસન કર્યું ત્યારે આપણે જોઈએ તો કે ભાઈ, આખા પોતાના રાજ્યની અંદર શાંતિ અને સમૃદ્ધિ જે છે એ જોવા મળતી હતી. તેને વિશાળ સામ્રાજ્યને જાળવી રાખ્યું. એનું જે આ વિશાળ સામ્રાજ્ય હતું એમણે યથાવત રાખ્યું, જાળવી રાખ્યું. તેના સમયમાં પુષ્પમિત્ર જાતિના લોકોએ બળવો કર્યો હતો. એના સમયે એક જાતિ હતી આખી પુષ્પમિત્ર. આ લોકોએ શું કર્યું તો કે એમની ઉપર જે છે આખે આખું તમને હું વાત કરું તો કે ભાઈ બળવો કર્યો, એટલે કે યુદ્ધ કર્યું એમની સાથે. હવે તો કે ભાઈ આ બળવાને તેના પુત્ર સ્કંદગુપ્તે તરત જ સમાવી દીધો હતો. હવે આ જે બળવો થયો હતો શું થયું, એનો પુત્ર હતો સ્કંદગુપ્ત, તેમણે તરત જે છે એ સમાવી એટલે કે દબાવી દીધો આખે આખો. તેના સમયમાં સામ્રાજ્યની ઉત્તર સરહદે હુણોએ હુમલા શરૂ કર્યા હતા. સ્કંદ સ્કંદગુપ્તે તેમણે પાછા કાઢ્યા હતા. આ સ્કંદગુપ્ત હતો, ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ તેમણે આ પુષ્પમિત્ર જાતિ અને ત્યાર પછી આપણે જોઈએ ઉત્તરની અંદર જોઈએ તો કે હુણોએ, આ બંને જ્યારે હુમલા કર્યા ત્યારે સ્કંદગુપ્તે આ હુણો લોકોને પણ જે છે પાછા કાઢી મૂક્યા હતા. કુમારગુપ્ત કાર્તિકેયનો ભક્ત હતો. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ આપણે જોઈએ તો કે ભાઈ આ કાર્તિકેય એટલે કે ભાઈ શંકર ભગવાનનો જે મોટો પુત્ર છે તેમનો ભક્ત જે છે આ કુમારગુપ્ત જોવા મળતો હતો અને તે ધર્મ સહિષ્ણુ રાજા હતો. ધર્મ સહિષ્ણુ રાજા હતો, દરેક ધર્મની અંદર માનતો હતો. તેણે બૌદ્ધ અને જૈનોને પણ દાન આપ્યા હતા. માત્ર હિન્દુ પ્રત્યે નહીં પણ બૌદ્ધ ધર્મની અંદર, જૈન ધર્મની અંદર પણ તેમને ઘણું બધું દાન આપેલું જોવા મળે છે. નાલંદાની પ્રસિદ્ધિ બૌદ્ધ વિદ્યાપીઠ તેના સમયમાં સ્થાપિત હતી. નાલંદા જે વિદ્યાપીઠ છે તે તેના સમયમાં જે છે સ્થાપિત થયેલી જોવા મળે છે. અજંતાની કેટલીક ગુફાઓ તેના સમયમાં તૈયાર થઈ. અજંતા ઇલોરાની પણ ઘણી બધી ગુફાઓ જે છે તેના સમયમાં જે છે તૈયાર થયેલી જોવા મળે છે. આપણે અહીં એમના ફોટા જે જોઈએ તો કે ભાઈ નાલંદા વિદ્યાપીઠ અને ત્યાર પછી આપણે જોઈએ તો કે અજંતાની ગુફાઓ. વિદ્યાર્થી મિત્રો, નાલંદા ગુફાની એક નાની એવી મેં કહાની સાંભળી છે, લોક આધારિત છે, કદાચ સત્ય હોય તો બહુ મને ખબર નહીં, પણ હું તમને કહું તો કે નાલંદા વિદ્યાપીઠની અંદર ખાસ કરીને અલાઉદ્દીન ખિલજીએ આગ લગાડી દીધી હતી. નાલંદા વિદ્યાપીઠની અંદર હું તમને વાત કરું તો કે ભાઈ એવું રહસ્ય છે કે ન્યાય એવા પુસ્તકો હતા કે જેનું ભાષાંતર થાય તો ભારતની અંદર કેટલો ખજાનો છે એ પ્રાપ્ત થઈ જાય.
એ પુસ્તકો શોધવા માટે અલાઉદ્દીન ખિલજી ત્યાં નાલંદા વિદ્યાપીઠમાં અંદર ગયો અને એમને પુસ્તકો ના મળ્યા, આ માટે એને નાલંદા વિદ્યાપીઠને આગ લગાડી દીધી. આ આગને ઓલવતા વિદ્યાર્થી મિત્રો છ મહિના લાગ્યા હતા. એટલા બધા આપણા ગ્રંથો જે છે, ભારતના જે કંઈ પણ સંસ્કૃતિ છે, સાહિત્ય છે, આ બધું નાલંદા વિદ્યાપીઠની અંદર રાખ થઈ ગયું હતું. એવી આ નાલંદા વિદ્યાપીઠની એક કહાની છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી તમે બાજુમાં ફોટો જોવો છો અજંતાની ગુફાઓ, હાલમાં પણ તમને જોવા જે છે એ મળી શકે તેમ છે. ત્યાર પછી આપણે જોઈએ સ્કંદગુપ્ત. કુમારગુપ્ત પહેલો, પછી તેનો વીરપુત્ર સ્કંદગુપ્ત ગાદીએ બેઠો. આપણે જોયું હતું કે ભાઈ હુણોને અને પુષ્પમિત્ર ગ્રુપને પણ આખું જે છે એમણે ભગાડી મૂક્યું હતું. તે ગુપ્ત યુગનો છેલ્લો મહાન રાજા હતો. ગુપ્ત યુગનો આ છેલ્લો રાજા છે એ આપણને જોવા મળે છે. ગિરનારના અભિલેખમાં જણાવ્યા પ્રમાણે તેને શાસનકાળના શરૂઆતમાં વર્ષોમાં હુણોને હરાવ્યા હતા. આપણે ખબર છે હુણો સાથેની લડાઈમાં પુષ્પ પુષ્કળ દ્રવ્ય વપરાઈ ગયું, પરિણામે ગુપ્ત સામ્રાજ્યની આર્થિક સંપત્તિમાં ઓટ આવી. આ સ્કંદગુપ્તે જે છે એ હુણો સાથે યુદ્ધ કર્યું અને આ યુદ્ધની અંદર એમના સામ્રાજ્યમાંથી આપણે જોઈએ તો કે ભાઈ પુષ્કળ જે છે ખર્ચ થઈ ગયો હતો. આમાં તેની આર્થિક જે સંપત્તિ જે છે તે ખૂટી ગઈ હતી. ત્યાર પછી આપણે જોઈએ તો કે સ્કંદગુપ્ત પછીના નિર્બળ શાસકો જનૂની અને શક્તિશાળી હુણોના આક્રમણને ખાળી શક્યા નહીં અને ગુપ્ત સામ્રાજ્ય ઈસવીસન પાંચસો ને પચાસમાં છિન્ન ભિન્ન થઈ ગયું. હુણોએ જે છે શું થયું તો સ્કંદગુપ્ત પછીના જે કાંઈ પણ બધા શાસકો આવ્યા હતા કેવા હતા તો કે ભાઈ નિર્બળ હતા. આપણે જોઈએ તો કે ભાઈ આ હુણોની સામે તે યુદ્ધમાં ટકી શક્યા નહીં. અંતે પાંચસો ને પચાસની અંદર આપણે જોઈએ તો કે ભાઈ ગુપ્ત ગુપ્ત જે સામ્રાજ્ય છે તે છિન્ન ભિન્ન થઈ જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ગુપ્ત યુગની શાસન વ્યવસ્થા. એ સમયે ગુપ્ત યુગની શાસન વ્યવસ્થા કેવી હતી તે આપણે જોવાની છે. ગુપ્ત યુગના શાસનતંત્ર વિશે આપણને અભિલેખો, સ્મૃતિઓ અને પુરાણોમાંથી માહિતી મળે છે. તે પ્રમાણે શાસનતંત્ર કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક એમ ત્રણ વિભાગોમાં વહેંચાયેલું હતું. એ સમયે પણ એનું શાસન જે છે એ ત્રણ ભાગની અંદર વહેંચાયેલું હતું. કેન્દ્રીય, પ્રાંતીય એટલે કે રાજ્ય પ્રમાણે અને સ્થાનિક એટલે કે આપણે અત્યારે જે ગામડા લેવલે કહીએ છીએ તે સ્થાનિક પોતાનું જે હોય તે, આવી રીતે એમણે ત્રણ ભાગની અંદર જે છે એ વહેંચી દીધેલું હતું. તેમાં સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે કેન્દ્રીય વહીવટી તંત્ર. તો કે ગુપ્ત શાસન તંત્રમાં સમ્રાટ વહીવટતંત્રના કેન્દ્ર સ્થાને હતો. આ ગુપ્ત યુગની અંદર શું હતું? મોટાભાગના દરેક જોઈએ તો કે ભાઈ રાજાઓની અંદર દરેક જે છે શાસનની અંદર જે રાજા હોય તે કેન્દ્ર સ્થાને હોય. મુખ્ય કોણ હોય તો કે રાજા. રાજાની આજ્ઞાનું દરેક વ્યક્તિએ પાલન કરવું પડે.
તેઓ મહારાજાધિરાજ, પરમ ભાગવત જેવા બિરુદો ધરાવતા હતા. આ એમના જે છે મુખ્ય બિરુદો હતા કે કોણ આવે છે તો કે મહારાજાધિરાજ, બરાબર. આવા બધા જે છે એ શું હતા તો કે ભાઈ એમના બિરુદ હતા કે એમના નામની આગળ જે છે લગાડવામાં આવતા હતા. વહીવટતંત્રમાં મુખ્ય સેનાપતિ. વહીવટતંત્રની અંદર મુખ્ય કોણ હતું તો કે ભાઈ સેનાપતિ, કે જેને બધાનું રક્ષણ કરવાનું હોય. મહાબલાધિકૃત. વિદેશ મંત્રી તો કે ભાઈ મહાસંધિ વિગ્રહક. મહેલો અને દ્વારોના રક્ષકોના વડા મહાપ્રતિહાર કહેવામાં આવતા. આ બધા એના નામ છે વિદ્યાર્થી મિત્રો. તો કે ભાઈ સેનાપતિને શું નામ એવું બોલાવવામાં આવે તો કે મહાબલાધિકૃત. પછી જે કંઈ વિદેશ મંત્રી હોય, જે બીજા રાજ્યો સાથે જે કંઈ પણ આદાન પ્રદાન કરતું હોય તેને તો કે મહાસંધિ વિગ્રહક. પછી જે દ્વારપાળો જે રક્ષક હોય તે મહેલોના એને એને તો કે મહાપ્રતિહાર કહેવામાં આવતા. ત્યાર પછી છે મહાઅશ્વપતિ, એ ઘોડેસવાર સેનાના વડા અને મહાપિલુપતિ એ હાથીની સેનાના વડા હતા. ઘોડેસવાર હોય તો અશ્વપતિ અને હાથીના જો કોઈ પણ સેનાના વડા હોય તો એને પીલુપતિ તરીકે ઓળખવામાં આવે છે. રાજ્યના દસ્તાવેજો સાચવવા માટે પુસ્ પુસ્તપાલની નિમણૂક કરવામાં આવતી. જે કાંઈ પણ બધા દસ્તાવેજો હોય એમની માટે એક પુસ્તપાલની આંકણી નિમણૂક કરવામાં આવતી કે તમામ દસ્તાવેજોનું તે ધ્યાન રાખી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ કોઈને કોઈ જગ્યાએ બે માર્કની અંદર, એક માર્કની અંદર, ખાલી જગ્યાની અંદર, ખરા ખોટાની અંદર પણ જે જોડકાની અંદર પણ જે છે વિદ્યાર્થી મિત્રો આ પૂછી શકાય છે. માટે આ ખાસ જે છે તમારે પાઠ્યપુસ્તકની અંદર તમારે જોવાનું છે અને સાથે સાથે વીડિયો પણ જોવાનો છે. નીચે પેન્સિલથી લાઇન કરતા જજો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ પ્રાંતીય વહીવટીતંત્ર. આપણે કેન્દ્રનું જોયું તો કે ભાઈ અત્યારે વર્તમાન જોયું તો કેન્દ્રમાં કોણ હોય તો કે ભાઈ વડાપ્રધાન, પ્રાંતીયમાં કોણ હોય તો કે મુખ્યમંત્રી. એવી જ રીતે પ્રાંતીયનો બીજો અર્થ થાય છે રાજ્ય. એની અંદર આપણે જોઈએ તો કે પ્રાંતના વડા તરીકે મોટે ભાગે રાજકુમારને મૂકવામાં આવતા. કુમારા કુમાર આત્મત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા. આપણે જોઈએ તો કે મોટા ભાગે પ્રાંતની અંદર જો કોઈ નિમણૂક થતી હોય તો એ રાજકુમારોની થતી. એમણે શું કહેવામાં આવતું કે કુમાર અમાત્ય અને આયુક્ત પ્રાંતમાં એમની મુખ્ય ભૂમિકા જે છે જોવા મળતી. પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું. એ સમયે પ્રાંતને શું કહેતા એ લોકો તો કે ભુક્તિ કહેતું. જેના વડા પ્રાદેશિક હતા, જે તે રાજ્યના તેમના પ્રાદેશિક વડા જે છે જોવા મળતા હતા. પ્રાંતને જિલ્લામાં વહેંચવામાં આવતું, જેમ આપણે રાજ્યને જિલ્લામાં વહેંચીએ છીએ તેમ જિલ્લાને વિષય કહેવામાં આવતો. એ સમયે શું કહેવામાં આવતું જિલ્લાને તો કે વિષય તરીકે જે છે ઓળખતા હતા. કેટલાક નગરો અને રાજધાની પાટલીપુત્રમાં આ મ્યુનિસિપાલિટી જેવી વહીવટી વ્યવસ્થા દેખાય છે, જેમાં નગર શ્રેષ્ઠી, કાયસ્થ, મુખ્ય કારીગર અને મુખ્ય વેપારી એમ ચારનું વર્ચસ્વ જોવા મળે છે. એ સમયે જે છે આપણે જોઈએ તો કે ભાઈ રાજધાની પાટલીપુત્રમાં મ્યુનિસિપાલિટીની જ વ્યવસ્થા હતી. આપણે જેમ કોર્પોરેશનની વ્યવસ્થા છે તેમ ભાવનગરમાં એમાં પણ ચાર કહેવાય ને કે ભાઈ લોકોનું વર્ચસ્વ જે છે જોવા મળતું હતું. હવે આપણે જોઈ લઈએ તો કે ભાઈ સ્થાનિક વહીવટતંત્ર.
ગ્રામ કક્ષાએ સમિતિ બનાવવામાં આવતી, જેમાં વડીલો, ગામના મુખી અને અગત્યના વયસ્ક નાગરિકોનો સમાવેશ કરવામાં આવતો. ગામની અંદર એક આખી એક સમિતિ જ બનાવવામાં આવે, એમાં એના વડીલો હોય, ગામના જે મુખી વ્યક્તિ એટલે કે મોટી ઉંમરના જે વ્યક્તિ હોય તે હોય. ટૂંકમાં આપણે એને પંચ કહેતા, પાંચ લોકો ભેગા થાય એમને પંચ તરીકે જે છે આપણે ઓળખતા હતા. આ લોકો સ્થાનિક વહીવટી તંત્ર જે છે આખી વ્યવસ્થા કરતા હતા. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ગુપ્ત યુગની આર્થિક સ્થિતિ. આર્થિક સ્થિતિ ભાઈ દરેક વ્યક્તિની સરખી ન હોય. કોઈ લોકો પૈસાવાળા હોય આપણે જોઈએ છીએ તો કોઈ લોકો થોડાક આર્થિક રીતે એટલે કે પૈસાની દ્રષ્ટિએ થોડાક નબળા હોય. પણ આપણે દરેક લોકોને કેવા જોઈએ છીએ તો કે સમાન જોઈએ છીએ. પણ આપણે જોઈએ તો કે ગુપ્ત યુગની આર્થિક સ્થિતિ કેવી હતી. ગુપ્ત યુગ આર્થિક પરિસ્થિતિમાં ભારતનો સુવર્ણ યુગ હતો. આપણે જોઈએ તો કે આર્થિક દ્રષ્ટિએ તો ખૂબ સુવર્ણ યુગ, એટલે કે ભાઈ જાહો જહાલી જે છે જોવા મળતી હતી. ખેતી, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર ખૂબ વિકસ્યો હતો. ખેતી સારા પ્રમાણમાં થતી હતી. અંદરો અંદર ભારત દેશની અંદર એકાબીજા રાજ્યો સાથે સારો એવો વેપાર થતો હતો અને વિદેશ લોકો સાથે પણ સારો એવો વેપાર જે છે જોવા મળતો હતો. વિશિષ્ટ ખેત પદ્ધતિઓમાં વાર્ષિક, ત્રિવાર્ષિક અને પંચવાર્ષિક ખેતી પદ્ધતિનો ખેતી પદ્ધતિઓ જોવા મળે છે. તો કે ભાઈ આપણે જોઈએ વાર્ષિક એટલે કે એક વર્ષની, ત્રિવાર્ષિક એટલે કે ત્રણ વર્ષની, પાંચ વર્ષની આવી ખેતીઓ જે છે જોવા મળતી હતી. તો કે ભાઈ કોઈ પણ વ્યક્તિ હોય, કોકને ખેતર આપી દે ભાડે, તો કેટલા વર્ષ માટે? પાંચ વર્ષ માટે, ત્રણ વર્ષ માટે. તો એમને જે છે આવી ખેતી જે છે લોકો ત્યાં કરતા હતા. ઉત્તર ભારતમાં ઘઉં, ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ અને કેસર તથા કામરૂપમાં એટલે કે આસામ બાજુ, કામરૂપ એટલે શું? તો કે આસામ બાજુ નાળિયેર થતા. પશ્ચિમ બંગાળમાં પુષ્કળ પ્રમાણમાં ચોખા થતા. ગુજરાતમાં અને સિંધમાં કપાસનો પાક અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થતું. દક્ષિણ ભારતમાં મરી મસાલા, રેશમ અને કપાસનો વેપાર વિકસ્યો હતો. આ આખા ભારતનું જે કાંઈ પણ આપણને અનાજ છે, કોઈ પણ આપણી જીવન જરૂરિયાતની વસ્તુ છે તે જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો કે ભાઈ રાજા કુલ ઉત્પાદનનો છઠ્ઠો ભાગ કર તરીકે લેતો હતો. છ ભાગ પાડવાના, એમાંથી પાંચ ભાગ જે છે એ ખેડૂતોએ રાખવાનો, છઠ્ઠો ભાગ કોને આપી દેવાનો? તો કે રાજાને કર રૂપે આપી દેવાનો. બ્રાહ્મણો અને મંદિરોને ભૂમિદાનમાં આપવામાં આવતી હતી. બ્રાહ્મણો છે અને મંદિરોને શું કરતા? તો કે ભાઈ દાનમાં જમીનો આપવામાં આવતી. આંતરરાષ્ટ્રીય વેપાર એ ગુપ્ત યુગની વિશેષતા હતી. બીજા દેશો સાથે જે વેપાર કરવો, આદાન પ્રદાન જે કરવું, આપણે અત્યારે આયાત અને નિકાસ કહીએ છીએ, તેમની મુખ્ય લક્ષણ જે છે જોવા મળતું હતું ગુપ્ત યુગનું. ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મરી મસાલા નિકાસ થતા. તો ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ જેવા આંતરરાષ્ટ્રીય બંદરોના માધ્યમથી વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના ઇમારતી લાકડાની નિકાસ થતી, જ્યારે સોનું, ચાંદી અને અન્ય ચીજોની આયાત થતી. જો વિદ્યાર્થી મિત્રો આપણા ભારત દેશની વખાણાતું ભાઈ તો કે શું વખણાતું કે ભાઈ સુતરાઉ કાપડ છે, રેશમી કાપડ છે, મરી મસાલા બધા.
તો કે ભાઈ એની અંદર આપણે જોઈએ તો કે ભાઈ તેજ, એલચી, લવિંગ આ બધું જે છે એ બહારના દેશોમાં, યુરોપના દેશોમાં, બીજું આપણે જોઈએ તો કે ભાઈ પૂર્વ અને પશ્ચિમ ભાગની અંદર પણ જે છે વિશ્વની અંદર જે છે આપણો બધો આ સામાન જે છે જતો હતો, આપણા બધા મસાલાને બધું જતું હતું. એના બદલામાં ભારતમાં શું આવતું ભાઈ? તો કે સોનું અને ચાંદી અને અન્ય ચીજો જે છે ભારતની અંદર આવતી હતી. પણ એ સમયે ભારતનું જે લાકડું હતું, અત્યારે આપણે જોઈએ છે કે એ સમયની અમુક અમુક હવેલી જે જોવા મળતી હતી તે ખૂબ સુંદર જે છે જોવા મળતી હતી. ખાસ કરીને હોડી બનાવવા માટે આવું બધું લાકડાની પણ નિકાસ થતી. એના બદલામાં સોનું આવતું. એ વખતે સોનાને શું કહેતું તો કે પીળું ધાતુ, પીળા ધાતુ તરીકે જે છે આ લોકો ઓળખતા હતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ધાર્મિક સ્થિતિ, આર્થિક સ્થિતિ તો સુવર્ણ યુગ હતી, એટલે કે ભાઈ જોરદાર જોવા મળતી હતી. હવે ધાર્મિક બાબત કેવી હતી તે આપણે જોવાની છે. ગુપ્ત યુગમાં હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પૂર્ણ પૂર્ણ કળાએ ખીલેલા જોવા મળે છે. ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ હિન્દુ ધર્મની અને સંસ્કૃતિ છે પૂરેપૂરી આપણે જે છે કહેવાય ને કે ભાઈ ખીલેલી જે છે જોવા મળે છે. ગુપ્ત સમ્રાટો વૈષ્ણવ ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપતા. એમનો મુખ્ય ધર્મ કયો હતો? તો કે ભાઈ વૈષ્ણવ ધર્મ જે છે જોવા મળતા હતા. પરિણામે વિષ્ણુ તેમના અવતારો શ્રી રામ અને શ્રી કૃષ્ણના સમયમાં મદઅંશે પૂજાતા. લક્ષ્મી દેવી તરીકે બહુ જ ખ્યાત થયા. આપણે જોઈએ તો કે એ સમયે તો કે ભાઈ વિષ્ણુ ધર્મ જે છે એ લોકો પાળતા હતા, એટલે કૃષ્ણ અને રામને ખૂબ જ જે છે એ લોકો પૂજતા હતા, એની સેવા અને પૂજા કરતા હતા. અને સાથે સાથે લક્ષ્મી દેવીની પણ જે છે એ લોકો બહુ જ પૂજા કરતા હતા. આ જ સમયમાં રામાયણ અને મહાભારત તેમજ પુરાણોનું પુનઃ સંકલન થયું. શ્રીમદ ભગવદ્ ગીતા આ સમયે ખૂબ મહત્ત્વપૂર્ણ ગ્રંથ બન્યો. ભાગવત આપણે જે આપણે વાત કરીએ શ્રીમદ ભગવદ્ ગીતા અને ત્યાર પછી આ રામાયણ મહાભારત જેવા જે પુસ્તકો હતા તે ખૂબ જ એ સમયે જે છે પ્રચલિત બન્યા હતા. મહત્ત્વનો જો કોઈ પણ ગ્રંથ હોય તો કે ભગવદ્ ગીતાને જે છે માનવામાં આવતો હતો. વૈષ્ણવ ધર્મની જેમ જ શિવ ધર્મ પણ ગુપ્તકાળમાં વિકસ્યો હતો. શિવ ધર્મને પણ જે છે ઉત્તેજના જે છે મળેલી હતી. દક્ષિણ ભારતમાં શૈવ સંતો નાયનાર કહેવાતા, જ્યારે વૈષ્ણવ સંતો આલવાર કહેવાતા. જે લોકો વિષ્ણુને માનતા હોય તે આલવાર કહેવાતા અને જે શિવને માનતા હોય તે નાયનાર સંત તરીકે જે છે ઓળખાતા હતા. મહિષાસુર મર્દિની એટલે કે દુર્ગાની પૂજા પણ પ્રચલિત થઈ હતી. આપણે જોઈએ દક્ષિણની અંદર દુર્ગા પૂજા બહુ કરવામાં આવે છે ભાઈ. સૂર્ય અને કાર્તિકેયની પૂજા પણ પ્રચલિત થઈ હતી. સાથે સાથે જે છે સૂર્યની પૂજા પણ કરતા હતા. અને અત્યારે આપણે વિદ્યાર્થી મિત્રો જો કોઈ પણ જાગૃત દેવતા હોય તે આપણને સૂર્ય જે છે જોવા મળે છે. ગુપ્ત યુગમાં બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મનો પણ વિકાસ થતો હતો. આપણે જોઈએ તો સાથે સાથે તો કે ભાઈ બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મને પણ સાથે સાથે જે છે પ્રાધાન્ય આપ્યું હતું. સમુદ્રગુપ્ત બૌદ્ધ ધર્મનો સંરક્ષક હતો, એટલે કે ભાઈ સમુદ્રગુપ્ત તો જે કે બૌદ્ધ ધર્મનો રક્ષક જે છે કહેવાતો હતો. તેમણે બૌદ્ધ ધર્મની જે છે રક્ષા કરેલી હતી. બૌદ્ધ ધર્મના મહાયાન અને હીનયાન પંથ વિકસ્યા હતા. એ વખતેના બે ગ્રંથો હતા, તો કે મહાયાન અને હીનયાન, આ એના ગ્રંથો જે છે જોવા મળે છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી રાખીએ છીએ ધાર્મિક સ્થિતિ સુધી. હવે પછીના લેક્ચરમાં આપણે આગળ જે છે આ પાઠ જે છે ચલાવશું. વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે તમે પાઠ્યપુસ્તક સાથે રાખીને વીડિયો જોજો. જય હિન્દ, જય ભારત.